એટલે કાલના શ્રીમત છે, એટલે અત્યારે બધી તૈયારી કરવાની હોય. તો અમારે ના અત્યારે થોડુંક કામકાજ બધું રાંધવાનું ને એવું બધું હોય. તારે આવવાનું છે? નથી આવવાનું?
તો હું ન આવું આજ હોતી ન જાઉં.
આ અમારા ફૂલી ભાભી છે, એનું શ્રીમત છે.
મરસા વાળી છે જોઈજે.
હે?
મરસા વાળી હતી, લૂસ નાખી.
પાણીનું બેરલ ભરીને કંથાર થાય પાણી ભરવા બેલાવા સમય કાહો ના પૂય. જય મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને સુરત દાદાએ દર્શન દઈ દીધા છે ને આપણે જો ભાઈ ધૂમ લઈને આવી ગયા હતા અમે. તો બાથરૂમ કરવા આવ્યો હતો ભાઈ, તો અત્યારે અહીંયા આવીને આપણે વ્લોગ ચાલુ કર્યો છે ને હવે આપણે જવાનું છે દાળિયા લઈને. કાયમ તો દાળિયા લઈને જ જવાનું હોય તો તમને ખબર જ છે, કારણ કે દાળિયા હાંકું છું. તો અત્યારે બોલેરો લઈને જવાનો ટાઈમ થઈ ગયો છે, ફૂલે ફૂલ 7 વાગી ગયા, 7:15 વાગી ગયા, સોરી યાર. તો 7:15 થઈ ગયા છે. તો ચાલો હવે ફટાફટ પહેલાં આપણું કામકાજ કરી નાખીએ. આજનો દિવસ આપણો કેવો જાય એ તો આપણને અત્યારે કંઈ ખબર છે નહીં ભાઈ, તમે જોતા રહેજો ને હું બનાવતો રહે વિડીયો, મને ખબર પડે ને તમને ખબર પડે. તો ચાલો વિડીયો ગમે તો અત્યારેથી લાઈક કરી દેજો. ચાલો હવે બોલેરાને આપણે અત્યારે અગરબત્તી કરી નાખી છે. જો અહીંયા અગરબત્તી અહીંયા બારી જ મૂકી. હવે અમારો આપા જાય છે રિક્ષા લઈને. અમારે રિક્ષા ને બોલેરો બે દાડિયામાં જ હાલશે. આજ જવાના છે, રિક્ષા આજ આવશે બારમણ ને મારે લગભગ આજ મારે ત્રાકુડા જવાનું છે, રિક્ષાના બારમણ જવાનું થાય. એમાંય થોડાક દાડિયા હોય ને બોલેરામાં બીજા બધા બોલેરામાં હોય. અત્યારે હવે ઘરે અમારા મમ્મીજી કામ કરી રહ્યા છે. સીતારામ. હે
હા, સીતારામ તો કીધું, તને નથી સંભળાતું.
ભગવાનનું નામ બોલવું બળ પડે, બીજું આગળ હોય
આવણ હાથમાં હોય ને અટાણમાં.
ગાળો બોલવાનું હોય આગળ તો અમારે શાંતુબેન મૂકે નહીં કા.
શું કામ જાય
હે અહીંયા મેડમ અમારે ક્યાં ગયા? જો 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 હજી ઓય ચલ ને 7:30 છે હો. 4 થવામાં ટિફિન ભરી ભરીને થાકી પછી કા.
મારે ભર લેવાય.
હે હું
મારે ભર લેવાય એમ.
તને શું કરવામાં લાવ્યા અહીંયા?
તારે તો શું હોય કા, કાંઈ કામ હોય, બાયું બધું કામ હોય.
કામ જ કરવાનું હોય.
ઘણી વાર નેવેલી હોય નહીં તો એમાં પોસડું ટીકણું એમ બધું કર્યા કરે.
દડિયા જવું હે?
પડાઈ જાય.
તે
દડિયા જવું રહેવા દે ને, ન જવું તો રહેવા દે.
ચાલ ભલે ઘર.
કાલ ઘેર રહેવાનું છે. કાલ અમારે છે ને એ અમારા ફુલ્લી ભાભીના શ્રીમત છે, તો એનો વિડીયો પણ આની પછીનો જ આવશે, જોવાનું ભૂલતા નહીં. તો કાલ અમારે રહેવાનું છે ઘરે. કા મમ્મીજી? જો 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 બ્લોગ ચાલુ કરતા ભૂલી ગયો. હવે હું આગળ કહી ને પછી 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 બોલશે. જો દાંત ખબર જ હોય, ભૂલાઈ જાય ને. હે, ભૂલાઈ ગયું ને, ભૂલાઈ ગયું ને, ભૂલાઈ જ જાય, ખબર જ હોય અમને. સારું હાલો, તો હવે આપણો ટાઈમ થઈ ગયો છે, હવે જાય દાડિયા લઈને. કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. દુકાનના માલિક છે હો ભાઈ, આ જનરલ દુકાન છે, ગમે એ મળી જાય તમારે લેવું હોય. કા આ તો અમારે માવાનું પેકિંગ છે, આ કાયમની સિસ્ટમ છે અમારે. તો મિત્રો હવે અત્યારે છે ને પૂગી જશે ત્રાકુડા યાર. હવે હમણાં થોડાક દિવસ ત્રાકુડા હાલશે સિઝન આપણી, કારણ કે થોડાક દિવસ બારમણ આવી ગઈ છે સિઝન. તો હવે ત્રાકુડા બારમણમાં જે શેણા હતા ને એ બધા પૂરા થઈ ગયા છે. હવે અમારે ત્રાકુડા આવવું પડ્યું. અત્યારે ડુંગળીની સિઝનમાં છે. આ બધી તમને દેખાય ને એ બધી ડુંગળી છે. હવે કેમ કે ઝાઝા ભાગનું કામ બધું પૂરું થઈ ગયું છે, પતી ગયું છે બધું. હવે સિઝનના અમે એન્ડ ઉપર આવી ગઈ છે. પછી રાજુલા હાલશે ચાર વાટવામાં, પછી 10-15 દિવસની વાર લાગશે. અને અત્યારે અમે છે ને ડુંગળી કાપવામાં છે. આપણા દાડિયા તો અહીંયા કામ કરે છે, એ બધા અત્યારે ડુંગળી ખેંચે છે. થોડાક આમ આગળ વયા ગયા છે. બોલેરાને પણ મેં અહીંયા સાંયે મૂકી દીધો. તડકાનો છે ને યાર કલર ડીમ પડી જાય એટલા માટે હું અહીંયા છે ને અગાસી ઉપર આવી ગયો છું. અહીંયા જોરદાર મસ્ત છે સપરી, સાપરી કહેવાય ને આપણી ભાષામાં ઝૂંપડી કહેવાય. તો મસ્ત બનાવેલી છે. સ્પીકર એ છે વગાડવા હોય તો ધબધબાટી. કાલે તો અમે વગાડ્યા હતા, કાલે અમે અહીંયા જ હતા, પણ આપણે કાલે છે ને બ્લોગ નહોતો બનાવ્યો, તો આજ આપણે બ્લોગ ચાલુ કરી દીધો. હવે વાગી ગયા કયા એટલા, સોરી બોલવામાં થોડીક મિસ્ટેક થઈ જાય છે. અત્યારે વાગી ગયા છે 12:30 જેવું થઈ ગયું છે. હવે જમવાનું ટાણું થઈ ગયું. દાડી આગળ થોડીક વારમાં આવી જાય. ને ભૂરી છે ને, ભૂરી આજ ઠેસરમાં ગઈ છે બારમણ. એને આજ છેલ્લું ઠેસર છે, આજનો દિવસ છેલ્લો દિવસ છે, પછી પૂરું. આજે એક થોડોક રહી ગયું હતું અમારે તેથી છે ને ઠેસર ખરાબ થઈ ગયું હતું, એટલે પછી બપોરના દાડિયાને મેં બધાને છૂટા કરી દીધા હતા. તો અત્યારે એ ના જ ગયા છે બધા, 10-12 જણા ના છે. આજનો દિવસ છે, ભૂપતભાઈ ભેગા જ છે, એટલે પછી ઠેસરને કાલથી નિવૃત્તિ. હું વધારે પડતા દાડિયાના બ્લોગ એમ નથી બનાવતો, કાયમ કેટલાક દાડિયાના બ્લોગ બનાવું. મને છે ને એવું થાય છે કે તમને નવી નવી જાણકારી આપો, એટલા માટેથી હું થોડાક છે ને નવા નવા ટોપિક મનમાં વિચારતો હોય છે, એટલે દાડિયાના વ્લોગ ઓછા બનાવું છું. તો મિત્રો છે ને સાદી સોડા મળી ગઈ છે ને હું વધારે પડતી છે ને સાદી સોડા જ પીવું, કારણ કે છે ને મને બીજી સોડા ઓછી જ ભાવે, સેકરિંગ વાળી ઓછી પીવું. આપણે વધારે પડતી હું સાદી જ પીવું. મને સાદી સોડા હોય ને જલજીરા હોય, જલજીરા નાખેલી છે આમાં, બહુ મજા આવે પીવાની.
તો ફેમિલી હવે ઘરે પૂગી જશે ને અહીંયા આવીને ચા પાણી પી લીધું. અમારે સાહેબ બધી ચા પી છે. આજ અલગ ઠેસરમાં હતા ને છેલ્લો દિવસ.
હલો, ચા પીવા બધાય.
કેમ હું અત્યારે છે ને અમારા ફૂલી ભાભીના ઘરે છે ને કાલ શ્રીમત છે ફૂલીના કા, એટલે કાલના શ્રીમત છે એટલે અત્યારે બધી તૈયારી કરવાની હોય. તો અમારે ના અત્યારે થોડુંક કામકાજ બધું રાંધવાનું ને એવું બધું હોય, તો અત્યારે જાય છે ગાળા ફિટ કરવાના ને એવું બધું હોય ને તો થોડુંક કામ કરવા લાગીએ.
નીમ કાકી ના જા.
એ જ અહીંયા જ લાગે. તારે આવવાનું છે? નથી આવવાનું?
તો હું ન આવું આજ હોતી ન જાઉં.
ખુશખબરી વાળા વીડિયો બનાવવાનું છે, એનું શું કરીશું? હે બનાવવાનું છે ને? ગોપીડું, ઓ ગોપીડું ખાવું છે? લાવો નિરણ નાખ દો સાલા. ગોપીડું આજ તો થોડુંક વાઢિયો ખડ લેવા છે અમે રમેશભાઈ નાથી ત્રાકુડાથી, નકર તો ભાઈ અત્યારે મળે નહીં. કેમ કે અત્યારે છે ને લીલું અમારે ન મળે, ઉનાળો આવી ગયો ત્યારે ખેતરો ખાલી પીડાવે. કા ગોપીડું? હો જોતા જોતા. ફેમિલી અત્યારે અમે આવી જશે અમારા ફૂલી ભાભીના ઘરે. જો અહીંયા કબૂતરા જવું ખાલી. કેમ કબૂતરા છે કાવ મગ? હું હું એમ કરે છે ભાઈ. અત્યારે તો આમ ખાડાનું કામકાજ ચાલુ છે. હા હા, મારા મહેમાન છે ભીખા મામા. ખાડા ગાળવા નથી તારે?
હે, હું મારથી થોડા ગળાય.
તારે ખાડા નથી ગાળવાના? એ ટેબલ ઉપર ચડીને બેઠવાનું છે ખાલી. આવી ઝૂંપડી ભાઈ હોય ને એટલે મજા આવે હો. કા હાલો આપણે ખાડા ગાળવાના છે. હાલો આમ ખાડા ગાળ્યા રાખીએ ભાઈ. ગાળા ફિટ કરવાના છે 4 ને 2 12 6. પાણીનું બેરલ ભરીને. વાહ મોજ વાહ. આવા દે આવા દે આવા દે. તળાવે જ ભરી આવ્યા કે? કુમાર તો કામ કરે કુમાર. ક્યાંથી ભરી આવ્યા હે મોકલા? તળાવનું છે કે તો એવું છે? આ અમારા ફૂલી ભાભી છે, એનું શ્રીમત છે. એ વીડિયો બનાવવાનું ના પડે લે, એમ થોડું હાલે. કાલ તો આખો વ્લોગ બનશે.
મરસા વાળી છે જોઈજે.
હે
મરસા વાળી હતી, લૂસ નાખી.
આ અહીંયા હુરી. આમાં તો કાંકરા જ આવ્યા.
કાકરી છે ને.
ઓલી કાંકરી આવી. હા ઓલી છે ને નાની કાંકરી.
તો આ પાણી ભરો.
જો ભાઈ, અમારા હોના ફૂઈ કંસાર યા પાણી ભરવા બેલાવા છે અમે. કા હોના ફૂઈ?
હા.
કેદુના કહેતા છે ને વિડીયોમાં આવું આવી જા.
હા.
હા, તમે કામ કરો, તમને કામ કરવા તો વાંધો હા, તો વાંધો નહીં, કામ કરવા જ બેલાવા છે આપણે.
કરવું પડે ને ભાઈ. બાઈનું કામ છે. હા, લાવો લીલું બેન.
ભાઈ, હું ને વંદુભાઈ આવ્યા છે કબૂતરા જોવા. અમારા આરધુબેન આવ્યા છે. કા આરધુબેન, કબૂતરા જોવા આવી? વંદા, કબૂતરા જોવા જોવા ને? અહીંયા આમ તો ટાટા કરી દે. અહીંયા અહીંયા ટાટા કરી દે ફોનમાં. વંદા, ટાટા કરી દે. કાં છે કબૂતરા? જરા છે છે.